નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ તેર એક બે હજાર છવ્વીસ મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને મીઠું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે દગો નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ખોટા કામોથી દૂર રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશા તરફની યાત્રા કરવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે વડના ઝાડને ખાંડવાળું દૂધ ચડાવવું જોઈએ મૂળ પાસે, અને જે માટી ભીની થાય તેનું તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે ઉધાર પૈસા નહીં લાવતા કે કોઈ બેંક પાસે લોન લેતા નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે હનુમાનજીને બુંદીના લાડુનો ભોગ ધરાવીને ખાવું જોઈએ અને ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનમાં વ્યસનનો ઉપભોગ કરવો નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના જીવનમાં મળેલી તકને સ્વીકારવી જોઈએ અને ઝડપી લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ખોટો વ્યવહાર કરતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ જો જો લાલ વસ્ત્ર હોય તમારી પાસે તો લાલ વસ્ત્ર પહેરજો, નહીં તો એક લાલ રૂમાલ સાથે રાખીને દિવસ પસાર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે જીભાજોડી કરવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે થોડીક રેવડી, મુઠ્ઠી બે મુઠ્ઠી રેવડી માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માંગવાવાળાને ખાલી હાથે પાછો નહીં કાઢતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાનાથી થયેલી ભૂલની માફી માંગવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ લાંચ આપીને કામ કરાવવાની કોશિશ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે દૂધમાં મધ ભેળવીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા નજીકના આજુબાજુના પડોશી સાથે મનમોટાવ નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે હનુમાન મંદિરમાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટો દસ્તાવેજ બનાવવાની કોશિશ નહીં કરતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ખાસ પોતાના ભાઈની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં ધુમાડો નહીં કરતા. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પતાસા માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં રોકાણ કરવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.